સવારનો ટોટલ 12મો ઓર્ડર છે ને ભાઈ, ડિસ્ટન્સ 13 કિલોમીટર અને મળ્યા કેટલા? 91. કેમ છો વાલાઓ? મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ, આજે હું જવાનું છું ઝોમેટોમાં ઓલમોસ્ટ 11 કલાક. આજે છે શનિવાર અને આ હું સુરતમાં હું કે Zometo rider છું. તો આજે હું જવાનું છું ઓલમોસ્ટ 11 કલાક, એટલે કે અત્યારના 12 વાગ્યાથી, અત્યારે બપોરના ઓલમોસ્ટ 11:30 જેટલા થયા. બપોરના 12 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી. જો પછી એમ થાય કે ના, વધારે કરવું છે તો પછી વધારે કરી, 12-13 કલાક, એટલે કે રાતના 1-2 વાગ્યા સુધી. પણ આજે ઓલમોસ્ટ ટાર્ગેટ છે કે મારો શું કહેવાય, 11 વાગ્યા સુધી તો કરવું જ છે. જોકે શનિવારના હિસાબે આજે જોવા જઈએ ને તો બહુ એટલે બહુ ઓછી ઓફર આવી છે. નોર્મલ આડા દિવસે છે ને 325 રૂપિયાની આખો દિવસની હોય, પણ એમાં છે ને 14 કલાક હોય. તો પહેલાં તો ચાલો હું તમને આજની ઓફર બતાવી દઉં. સ્ક્રીન પર આવી ગયા અને આવ્યું છે ઝોમેટોનું એપ્લિકેશન. ઓ ભાઈ સાહેબ, પહેલા દિવસે કાલે મેં જોયું ને ત્યારે 225, એટલે કે 225 રૂપિયામાં હતું, 6 ગીગ અને 15 ઓર્ડર. અને એના સિવાય જે કન્ડિશન હોય ને તો એરી કન્ડિશન કે 12થી 3ની વચ્ચે તમારે 2.5 કલાક ઓનલાઈન રહેવાનું, 7થી 11ની વચ્ચે 2.5 કલાક ઓનલાઈન રહેવાનું, એટલે ઓલમોસ્ટ 11 વાગ્યા સુધી તો ઓનલાઈન રહેવું જ પડે. તો પહેલાં તો આપણે જલ્દી જલ્દી ગીગ બુક કરી નાખીએ. તો ગીગ પર ક્લિક કર્યું. કેટલા વાગે? 12 વાગ્યાથી, 12થી 1, 2, 3 ને 4. અત્યારે આટલી ખાલી 4 બુક કરી રાખું છું, પછી બાકીની ધીમે ધીમે આગળ જે રીતે કામ કરું ને એ રીતે બુક કરી રાખીએ. એક ક્યાં બધી બુક ન કરું હું દર વખતે. તો હવે જલ્દીથી આપણે પહોંચીએ લોકેશન પર, આપણી જ્યાં લોકેશન છે ત્યાંથી ઓનલાઈન થઈને પછી તમને આગળનું બધું બતાવું.
તો ફાઇનલી ભાઈ લોકેશન પર પહોંચી ગયા છે. પાછળ બેગ બેગ ને બધું બાંધી દીધું છે અને ઓલરેડી હું 7 મિનિટ લેટ છું. તો પહેલાં તો જલ્દી જલ્દી ઓનલાઈન થઈ જાઉં. આજે થોડું લેટ થઈ ગયું. અરે યાર, હવે અત્યારે શું કે બેગનો ફોટો માંગે કે બેગ ક્લીન છે કે નહીં. તો પહેલાં જલ્દી ફોટો આપી દઉં, નકર મારે મોડું થઈ જાય પાછું. ફોટોને આપી દીધો છે, મસ્ત ઓનલાઈન થઈ ગયો છે. હવે જોયું ઓર્ડર કંઈ પડે. ઓ ભાઈ સાહેબ, પહેલો જ ઓર્ડર પડી ગયો છે. 27 રૂપિયાનો છે, 2.6 કિલોમીટરથી પિકઅપ કરવાનો છે અને ઓર્ડર ડિલિવર કરવાનો છે 1 કિલોમીટર, એટલે ઓલમોસ્ટ 3 કિલોમીટર, 3.5 કિલોમીટરની ઉપરનો છે. બર્ગર કિંગનો, ભાઈ સાહેબ, બર્ગર કિંગનો આવ્યો છે. ચાલો, બહુ લેટ કરે પણ કંઈ નહીં. ચાલો, અત્યારે પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરીએ અને બર્ગર કિંગે પહોંચીએ. સારું કહેવાય, જલ્દી ઓર્ડર પડી ગયો. તો ઓર્ડર એક્સેપ્ટ કરી લીધો છે. તો ભાઈ, બર્ગર કિંગે પહોંચી ગયા છે. આ સામે રહ્યું burger king. Most of time તો ઓર્ડર રેડી નહીં હોય. આજે જોઈએ ઓર્ડર રેડી છે કે નહીં. તો સ્લાઇડ મારી દીધું. ભાઈ સાહેબ, મેં કીધું હતું ને ઓર્ડર રેડી જ ના હોય. ઓલમોસ્ટ 4 મિનિટનું બતાવે છે. તડકો બહુ છે એટલે તમને દેખાતું હોય, ના દેખાતું હોય, તો કંઈ નહીં, 4 મિનિટ વેઇટ કરીએ. ઓર્ડર લઈ લીધો છે, બેગમાં નાખીએ જલ્દી જલ્દી. હા, બેગમાં નાખી દીધો ને હવે નીકળીએ. ભાઈ, ફાઇનલી ઓર્ડર દઈ દીધો છે, ઓર્ડર ડિલિવર કરી નાખીએ. જોઈએ આના પર કેટલા પૈસા મળ્યા. એમ તો 27 બતાવતા હતા અને 27 જ મળ્યા છે. હા ભાઈ, કોચને હેપી હેપી હેપી.
તો હવે જોઈએ બીજો ઓર્ડર ક્યારે આવે, જલ્દી આવી જાઓ. અરે યાર, આ સેલ્ફી માંગી. ચાલો કંઈ નહીં, સેલ્ફી દઈ દઈએ પહેલાં તો. 2-5 મિનિટમાં જ આ બીજો ઓર્ડર પડી ગયો. બર્ગર કિંગેથી જ લેવાનો છે. 1 કિલોમીટર એટલે કે જરીક જ છે અને 6 કિલોમીટર. ભાઈ ભાવ્યો સારો દે છે, તો ભાઈ જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ. ભાઈ સાહેબ, 70 રૂપિયાનો બહુ સારો. અને બર્ગર કિંગ પહેલો ઓર્ડર એ બર્ગર કિંગનો હતો, આ એ પાછો બર્ગર કિંગનો, તો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરી લો. પહોંચી ગયા બર્ગર કિંગે. હવે જોઈએ આપણે તૈયાર થઈ ગયો છે કે નહીં ઓર્ડર. મને નથી લાગતું નથી, જોયું ન જ તૈયાર થયો હોય. 7 મિનિટનો વેઇટ બતાવે છે, તો વેઇટ કરીએ. લઈ લીધો છે ભાઈ ઓર્ડર. જલ્દી જલ્દી બેગમાં નાખી. હાલો હાલો, ભાગ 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 ભાગ, બિલકુલ નાખી દીધો બેગમાં. તો ભાઈ અહીંયા ઓર્ડર દેવાનો છે રઘુવીર સેલેનિયમ. ભાઈ સાહેબ 7માં મળે. તો ફાઇનલી ભાઈ ઓર્ડર દઈ દીધો છે, ડિલિવર કરી નાખીએ. જોઈએ કેટલા પૈસા મળ્યા. સ્ટાર્ટિંગમાં તો કેટલા 70 રૂપિયા કહેતા હતા, ક્યારેક ક્યારેક વધારે દઈ દઈએ. તો જોઈએ, હવે નેટવર્ક નથી આવતું લાગતું. થઈ જા, 70 જ મળ્યા છે. નેક્સ્ટ ઓર્ડર પર ક્લિક કરી નાખીએ, જોઈએ હવે નેક્સ્ટ ઓર્ડર ક્યારે આવે. ભાઈ ઓલો ઓર્ડર દઈને હજી નીકળ્યો તો ત્યાં તો બીજો ઓર્ડર પડી ગયો. માધવ દાલબાટીનો છે અને 61 રૂપિયાનો ઓર્ડર છે. 2.59 કિલો પિકઅપ છે અને 5 કિલોમીટર દેવાનું છે. અને ભાઈ સાહેબ કસ્ટમરે જો 20 રૂપિયા ટીપી આપી છે. ભાઈ તો પહેલાં તો ઓર્ડર હાલો એક્સેપ્ટ કરી લઈએ, ટાઈમ પૂરો થઈ જાય નકર. Accept order. Finally ભાઈ લોકેશન પર પહોંચી ગયા છે અને આ ઓર્ડર પૂરો કરતા બહુ વાર લાગી, રસ્તો બહુ ખરાબ હતો. ચાલો તો ડિલિવર કરી નાખી, જોઈએ કેટલા પૈસા મળ્યા. વધારે મળવા જોઈએ. ઓ ભાઈ સાહેબ 87, એટલે સોરી ટીપ હાથે છે 87. ટોટલ ડિસ્ટન્સ મેં કવર કર્યું છે 9 કિલોમીટર, 87 રૂપિયા મળ્યા છે. કસ્ટમરની 20 રૂપિયા ટીપ છે. પણ મેન પ્રોબ્લેમ જો હું આવ્યો ખબર, હવે અત્યારે જો અહીંયા હું અહીંયા છું અને મારો ઝોન અહીંયાથી સ્ટાર્ટ થાય, તો અહીંયા મારે એમનેમ જવું પડે. હવે એના પૈસા એના પેટ્રોલ એમનેમ જાહે. કંઈ નહીં ભાઈ, થાય થાય ક્યારેક. તો પહેલાં તો ઝોનમાં જાય, ક્યારેક ક્યારેક ઝોનની બહાર છે ને ઓર્ડર પડી જાય, પણ કંઈક કંઈક ન એ પડે. તો ઝોનની બહાર ખદેડી નાખે. હવે પાછા ઝોનમાં જાય ત્યાં સુધી એની પહેલાં ઓર્ડર પડી જાય, તો ભગવાન ભલું કરે. ભાઈ ઓલો ઓર્ડર ડિલિવર કરે પછી 2 કિલોમીટર અંદર આવ્યો ને તો પાછો એક ઓર્ડર પડ્યો 37, એટલે ઓલમોસ્ટ 37 રૂપિયાનો છે. 2.7 એટલે 2.5 કિલોમીટર પિકઅપ છે અને ઓલમોસ્ટ એ રીતનું જ છે. 2.82 એટલે 2 કિલોમીટર ને 800 મીટર દેવા જવાનો હોય. તો જલ્દી જલ્દી બિસ્મિલ્લાનો ઓર્ડર છે, જલ્દી જલ્દી ઓર્ડર એક્સેપ્ટ કરીએ. આ ઓલમોસ્ટ ચોથો ઓર્ડર છે, તો ચાલો પહેલાં તો જલ્દી કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયો છું. કેશ ઓન ડિલિવરી હતું, આ ભાઈ સ્કેન કરે છે. કસ્ટમરે પૈસા નાખી દીધા છે. હવે ડિલિવર મળીએ, કેટલા મળે જોઈએ. આમાં કેટલા 37 દેખાડતા હતા, દેખાડે નેટવર્ક જરાક ધીરું આવતું લાગે. 37.86 મળ્યા 5 કિલોમીટરે.
હિસાબ તરત જ બીજો ઓર્ડર પડી ગયો છે. ઓલા ભાઈ પાસે દઈને નીકળ્યો તો ઓર્ડર પડી ગયો. 57 રૂપિયાનો ઓર્ડર છે. 1.27 કિલોમીટરથી લેવાનો છે અને 5 કિલોમીટર દેવાનો છે. આમાં ભાવ સારો થયો છે. આટલો ભાવ વધાર્યો તમે. તો ચલો જલ્દી ઓર્ડરને પેલા એક્સેપ્ટ કરી લઈએ. તડકો બહુ છે સાલો, કંઈ દેખાતો નથી.
કસ્ટમર પૂગી ગયા અને ઓર્ડર એ લઈ લીધો છે. સાઈડમાં થઈ. અરે ભાઈ, ઓર્ડર લેવાઈ ગયો છે.
કસ્ટમરની લોકેશન પર પહોંચી ગયા છે. આ છે કંઈક આવું, એમાં B 148 છે. ભલા એડ્રેસ સરખા નાખતા હોય તો અત્યારે આ ભાઈ જે એડ્રેસ નાખ્યું હતું એ ખોટું હતું. પછી કે અહીંયાથી અહીંયા આવો, અહીંયાથી અહીંયા આવો, અહીંયાથી વાં આવો ને માન માન અત્યારે એડ્રેસ જોયું ને પછી અત્યારે છે ઓર્ડર ડિલિવર કર્યો. 10 મિનિટ તો સારું ખાલી એડ્રેસ ગોતવામાં ગયું. ખખણીના એડ્રેસ નાખતા હોય તો કંઈ નહીં. હવે ઓર્ડર ડિલિવર કરી નાખીએ. ભાઈ, થઈ ગયું. Get the new order. અરે ચાલો, સેલ્ફી લઈ દઈએ પછી હું
સેલ્ફી હજુ દેતો ત્યાં તો જ ઓર્ડર પડી ગયો. 52 રૂપિયાનો પિઝા હબ. ઓકે, કેટલા? 500 મીટરથી લેવાનું છે અને 4.5 કિલોમીટર દેવાનું છે. ચાલો, આવો ભાવ જોતા નહીં. આમાં પીજી છે, તમારી પાસે બેગ બેગ છે, બેગ બેગ છે, તમારા બેગ છે બધું ભાવ જો હરખા બસ.
ફાઇનલી are you pizza hub પૂગી ગયા. પિઝા હબે ઓર્ડર રેડી છે કે નહીં જોઈ. ભાઈ સાહેબ, રેડી છે. Very good, very good. આવું જ રાખો તમે તો જ કંઈક કમાણી થાય. જો ઓર્ડર રેડી થઈ ગયો છે. ચલો મારી દઈએ આ પહેલાં. ચાલો મારી દઈએ, કંઈ નહીં, પિકઅપ મારી દીધું પિકઅપ. હવે લેવા પૂગી જઈએ અભિનવ હાઇટ્સ.
બોલ ભાઈ.
થઈ ગયો ઓર્ડર રેડી. લાવો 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 જલ્દી. અરે ગયો.
તો આ ઓર્ડર ડિલિવર કરી નાખ્યો, કસ્ટમરને દઈ દીધો, ડિલિવર મારી દઈ. કેટલા પૈસા મળ્યા? નેટ કેમ સ્લો હાલે છે આજે એટલું? 52 રૂપિયા મળ્યા છે. ટોટલ 5 કિલોમીટરનો ડિસ્ટન્સ હતો, 22 મિનિટમાં પૂરો કર્યો. નેક્સ્ટ ઓર્ડર પર ક્લિક કરીએ. અરે આ સેલ્ફી હા આપી દઈ હો, આપી દઈ. જારો જારો જરાક. મેં કેટલા 12:07 ચાલુ કર્યું હતું ને અત્યારે કેટલા વાગ્યા? ઓલમોસ્ટ 3 વાગી ગયા છે. એટલે 3 વાગ્યા છે. 3 વાગ્યા સુધીમાં 313 રૂપિયાનું કામ થયું છે. 6 ટ્રીપ મારી છે. સારું કામ થયું એમ તો.
પછી એક 20 વાળો ઓર્ડર હતો એ ડિલિવર કર્યો. એ પછી પાછો એક ઓર્ડર 38 વાળો હતો એ પણ ડિલિવર કર્યો. અને પછી બહુ એટલે બહુ ભૂખ લાગી હતી એટલે ઘરેથી જે ભાત લઈ આવ્યો હતો એ ભાત ખાધા. અને એ પછી આજનો સૌથી મોટો ઓર્ડર પડ્યો. રેસ્ટોરન્ટવાળાએ સલાહ બહુ એટલે બહુ જ લેટ કર્યું. 15 મિનિટથી ઉપર સુધી તો એમને બેહાડી રાખ્યો.
ફાઇનલી ભાઈ 90-95 રૂપિયા જેટલા ઓર્ડર ડિલિવર કરી નાખ્યો. ઓલમોસ્ટ ઘણો ટાઈમ થઈ ગયો ડિલિવર કર્યો.
જોઈએ આમાં કેટલા પૈસા મળે. 91 રૂપિયા જ સાલા. ભાઈ, ડિસ્ટન્સ જો 13 કિલોમીટર અને મળ્યા કેટલા? 91. અને ઓલમોસ્ટ ટાઈમ 50 મિનિટે ડિલિવર કર્યો. ભાઈ, મેં અત્યારે જોયું, જો ઓલા ઓર્ડરના 91 રૂપિયા મેં કીધા હતા ને, 91 નહીં વધારે મળ્યા. 91 રૂપિયા પ્લસ 15 રૂપિયા. આ શાયદ શું કહેવાય, લોંગ ડિસ્ટન્સ, મતલબ વધારે ડિસ્ટન્સ કવર કર્યું એના, અને પાછું પેલું શું કહેવાય, ઝોનની બહાર છું ને એના શાયદ. જો અત્યારે હું અહીંયા છું ને, ઝોન અહીંયા છે વરાછા ઝોન, તો એના લીધે શાયદ વધારે જડ્યા છે. તો સારું કહેવાય ભાઈ, જડ્યા, વેરી ગુડ. તો આ ઓર્ડર કેટલાનો પડ્યો? એક જ મિનિટ, એક જ મિનિટ. આ ઓર્ડર 107 રૂપિયાનો પડ્યો. 5:30 વાગી ગયા છે, ચાનો ટાઈમ થઈ ગયો. પેલા ચા પી લઈ મસ્ત મજાની. તો ભાઈ, ચા પીને જે બેઠો તો 2 મિનિટ તો ઓર્ડર આવી ગયો. 20 રૂપિયાનો ઓર્ડર છે. 1.84, 2 કિલોમીટર લેવાનો અને દેવાનો 1 કિલોમીટર કરતા ઓછો. ચાલો કંઈ નહીં, એક્સેપ્ટ કરી લઈ. વકીલ પિઝા એ પોગી ગયા. લોકેશન જોઈએ, રેડી થયો કે નહીં ઓર્ડર. હજી 2 મિનિટની વાર છે.
એક વસ્તુ સારી થઈ કે જ્યાં ચા પીવા બેઠો હતો ને ત્યાં અમારી પાસે ચાર્જિંગ હતું, એટલે મેં ઓલા ભાઈને કીધું, મેં કીધું 10-15 મિનિટ ચાર્જિંગમાં મૂકી દે ફોન. તો મસ્ત મજાનું જોઈ લો, 68% થઈ ગયું છે, 68%. અને આ ઓર્ડર થતાં હજી 5-1 મિનિટ વાર લાગશે. ત્યાં સુધી થોડી થાકડો ઉતારીએ.
ભાઈ, ઓર્ડર ડિલિવર કરી નાખ્યો છે. થોડાક એડ્રેસમાં લોચા હતા, ગોતા ગોતા વાર આવી ગઈ. તો મેડા 20 જ મળીએ, બીજા કેટલા મળે? 20 જ.
ભાઈ, મને એમ થયું 6 વાગ્યા પરથી તો ને ધડાધડ ઓર્ડર પડીએ. અટાણું કેટલા આગળ એક ઓલો 20 વાળો ઓર્ડર પૂરો કર્યો, એ પછી ત્યાં કેટલા 15-20 મિનિટ બેઠો તો એ ઓર્ડર ના પડ્યો. પછી હમણાં અત્યારે મેં કીધું હાલો જગ્યા ચેન્જ કરવા દે, આ જગ્યા પર નહોતી, એ પડતો કેમ નથી? અને આજે શનિવારે, આજે તો પડવા જોઈએ ઓર્ડર, 6 વાગ્યા પછી તો વધારે પડે. તો ભાઈ ત્યાંથી હું જરાક અહીંયા આગળ આવ્યો જગાત નાકા, આ જગાત નાકા ચાર રસ્તા પડે ત્યાં જ. હવે જો અહીંયા બેહું, હવે અહીંયા 10 મિનિટ બેહું, જો ઓર્ડર પડી જાય તો.
પડ્યો ઓર્ડર ભાઈ, બહુ બહુ પછી ઓર્ડર પડ્યો. કંઈ નહીં, 26 તો 26. 1 પોઈન્ટ એટલે 1 કિલોમીટર ને 700 મીટર પિકઅપ છે અને 1.5 કિલોમીટર દેવા જવાનો છે. ઓલમોસ્ટ 3 કિલોમીટરની ઉપર છે. પહેલાં તો જલ્દી જલ્દી એક્સેપ્ટ કરીએ. ચુંદડી રેસ્ટોરન્ટ, મને યાદ છે આ ક્યાં છે.
ભાઈ, કસ્ટમરની લોકેશન પહોંચી ગયા, શિવાંજલી હાઇટ્સ 2. ડ્રોપ માર દઈ. ઓકે, ચલો હવે પહેલાં તો અંદર જઈને ઓર્ડર દઈ આવી. તો ભાઈ, ઓર્ડર ડિલિવર કરી નાખી દઈ દીધો છે. 26 રૂપિયા, 3.3 કિલોમીટર, 15 મિનિટમાં.
તો ભાઈ, તો પાછો ઓર્ડર પડ્યો 32 રૂપિયાનો. હાવ નાના નાના જ ઓર્ડર પડે છે, ખબર નહીં કેમ. પેલા જલ્દી તો એક્સેપ્ટ કરી લઈ, ટાઈમ પૂરો થાય પેલા. ભાઈ સાહેબ, કંઈક ગોપીનાથ હાઇટ્સ છે. બિલ્ડિંગ જોઈ લો તમે બાકી બધી. ભાઈ સાહેબ, એક નંબર છે બધી જો.
પહોંચી ગયો. હાલો જલ્દી. આ કેશ ઓન ડિલિવરીનો આવ્યો. સવારના બધા એક બે કેશ ઓન ડિલિવરીના આવ્યા હતા, પણ એ બધા ઓનલાઈન કરી દીધા. હવે જોઈએ આ પહેલો કેશ ઓન ડિલિવરીનો કરે છે કે નહીં. સવારનો ટોટલ 12મો ઓર્ડર છે ને 12મો ઓર્ડર કેશ ઓન ડિલિવરી આવ્યો ને એ છે કે પૈસા આપ્યા એમને. બાકી બધા ઓનલાઈન જ. બાકી બે જણા આવ્યા હતા એ ઓનલાઈન કર્યા હતા. ભાઈ, આ છેલ્લો ઓર્ડર 7:12 પડ્યો હતો અને પછી મેં 7:30 વાગે આ ઓર્ડર ડિલિવર કરી નાખ્યો હતો. એ પછી એક આ 48 રૂપિયાનો કર્યો, પછી 33 રૂપિયાનો કર્યો અને 39 રૂપિયાનો કર્યો. આ ઓર્ડર હજી હું દઈને હે ને હજી આવ્યો જ છું, એટલે એકાદો કિલોમીટર એમને પાછું આવ્યો હું. અને ભાઈ સાહેબ, આ ત્રણ ઓર્ડર એવા આવ્યા છે ને કે જેટલા કિલોમીટર દેવા જવાનું હોય ને એટલા કિલોમીટર પાછું હોય ને મારે રોગે રોગું પાછું આવવું પડે છે. અને એમાં એવા એવી જગ્યાએ દેવાનો આ ઓર્ડર એવી એવી જગ્યાએ દેવા જવાનો આવે છે ને કે શું કહેવાય, અહીંયા ઠંડી બહુ પડે છે, એટલે આ ઓલું કે ને સુમસાન સુમસાન હાવ જગ્યા, એવી જગ્યાએ ચાલુ. અને એમાં પાછું સોના પર સુહાગો. તમારો ભાઈ આજે જેકેટ નથી લઈ આવ્યો. બસ અહીંયા જો કે ઊભો છું અત્યારે, જેકેટ બેકેટ કંઈ લઈ આવ્યો નથી. અને હવે તો એમ થાય કે જલ્દી 11 વાગી જાય, કારણ કે 250 વાળી શું કહેવાય ઓફરમાં 15 ઓર્ડર તો થઈ ગયા છે. બસ ગીગ કમ્પ્લીટ કરવાની, એટલે ગીગ છે ને 4 થઈ છે અને આગળ 10 વાગે શું કહેવાય પાંચમી ગીગ એ પૂરી થઈ જશે અને પછી 11 વાગ્યા સુધી બસ, પછી 10થી 11ની પછી હજી એક ગીગ, એટલે 6 ગીગ પૂરી થઈ જાય. એટલે એમ થાય કે હવે જલ્દી 11 વાગી જાય, કારણ કે ટાઈટ સહન નથી થતી. આ જેકેટ હતો, હજી આજે વિચાર હતો કે શું કહેવાય 12-1 વાગ્યા સુધી ખેંચી લઉં. સાલો જોઈ હવે હજી બોયલો ત્યાં તો જ ઓર્ડર પડ્યો મેકડોનલ્ડનો AR mall. ચાલો સારું કે ભાઈ 1.77 કિલોમીટરનું પિકઅપ છે અને 3.5 કિલોમીટરનું શું કહેવાય ડ્રોપ છે. નાના વરાછાનો ઓર્ડર આવી જાય ને તો મજા આવી જાય યાર. જોઈએ હવે યા તો ત્યાં જઈને ખબર પડી છે. પહેલાં તો ઓર્ડર એક્સેપ્ટ કરી લઈ. ત્યાં જઈને પૂગી ગયો AR mall, Hariyo mall, McDonald. Light માર દઈ. રેડી હોય તો. અરે રેડી નથી, 1 મિનિટ વાર છે. એ થઈ ગયો, થઈ ગયો રેડી. વાહ રે વાહ. ચાલો ભાઈ સાહેબ, જોઈ લો, ધાર્યું હતું ને એવું જડી ગયું. મેં પહેલાં કીધું નાના વરાછાનો ઓર્ડર પડી જાય તો સારું. જોઈ લો નાના વરાછા. શું છે ને, આ એક બહુ મગજ છે. એક તો 3 મિનિટનો ટાઈમ આવે, રેડી મારી દઈએ અને ઓલરેડી ઓર્ડર જો હજી ભરે છે. તો પહેલાં રેડી મારતા જ ન હોય તો જ્યાં રેડી થતો હોય ત્યાં રેડી મારતા હોય તો અમારે ખોટું ખોટું ઊભું રહેવું ને આગળ આ હવે ટાઈમર પૂરો થઈ જાય, 3 મિનિટ મારામાં લેટ બતાવીએ. મેં ગયો અહીંથી મારો ઓર્ડર નથી રેડી થઈ ગયો. કરો રેડી, તમારે જેટલી વારમાં કરવું હોય ને એટલી વાર. તો ભાઈ ઓર્ડર દઈ દીધો છે, ડિલિવર મારી દઈએ હવે. હા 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 હા, ઠંડી બહુ લાગે છે યાર. ભાઈ સાહેબ, અત્યારે 1 કલાકથી ઓર્ડર નહોતો પડ્યો. જ્યારે હું અત્યારે હજી જો અત્યારે કેટલા વાગે છે, 10:50 થઈ છે અને હું ઓફલાઈન થવાનો હતો ત્યાં તો જ એક ઓર્ડર પડ્યો. અબે યાર, પાડા સોયડા યાર, એક્સેપ્ટ કરવો જ પડશે. કંઈ નહીં, એક્સેપ્ટ કરી લઉં. ભાઈ ફાઇનલી ઓર્ડર પૂરો કરી નાખ્યો છે. જલ્દી જલ્દી ફટાફટ હવે ઘેર જ જવું હોય. ઓર્ડર કમ્પ્લીટ. આના ઓર્ડર પર કેટલા મળ્યા?
અચ્છા, જલ્દી મોડું થાય. 65 રૂપિયા મળ્યા છે. હવે તમને દેખાડ દઉં કે આજનું ટોટલ કમાણી કેટલી થઈ. તો ઓર્ડર કેટલા કમ્પ્લીટ કર્યા? ટોટલ 17 ઓર્ડર કમ્પ્લીટ કર્યા અને ટ્રીપ 17 મારી અને ટોટલ કમાણી 10,040, એટલે 10,040, અરે બાપરે, હે ભગવાન, સોરી. ટોટલ કમાણી છે 1040. એમાં ટોટલ 789 રૂપિયા છે ને એ છે ઓર્ડરના અને બાકી 250 રૂપિયા છે એ ઓફરના. ટોટલ 1040 રૂપિયાનું કામ થયું છે અને ઓલમોસ્ટ 170થી 200ની વચ્ચે પેટ્રોલ થયું હે. એટલે એ હિસાબે ગણવા જઈએ તો આપણે એક જ મિનિટ, કેલ્ક્યુલેટર કઈ ગયું? કેલ્ક્યુલેટર, 1040 માઇનસ, હાલો 200 રાખીએ, હાલો 200, એટલે ટોટલ આજનું કામ થયું છે 840 રૂપિયાનું. 840, 11 કલાક, સવારે 12 વાગ્યાથી લઈને તે અત્યારના કેટલા, ઓલમોસ્ટ 11 વાગ્યા છે, 11, 11:15 થયા છે. હા, એટલે આમાં 840 રૂપિયાનું ધાર્યું હતું, એના કરતાં બહુ એટલે બહુ ઓછું થયું છે. તો બસ આ જ હતું આજનું. અને તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. હજી આવા ઘણા વિડીયો આવે અને આ ભાઈ સાહેબ આ પહેલો જ વિડીયો છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા જ નહીં ક્યાંય. હું કહું ભાઈ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, બીજા ઘણા બધા વિડીયો આવીએ. તો બસ હવે જલ્દી જલ્દી ઘરે ભાગવું. તો હાલો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.